હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અત્યારે વાગી ગયા છે, ઘડિયાળમાં દેખાય છે તમને ગાઈઝ? આ દેખાય છે, એક વાગવા આવી ગયો છે અને અમે બેસી ગયા છે જમવા. આજે જમવામાં કંઈક મજા આવે તેવું છે.
હવે રસ અને પૂરી અને શાક.
એ સાનિયો બોલી પણ ગયો. અમારા સાહેબશ્રીને આજે રજા છે, કામ હતું એટલે એમને રજા લીધી છે. તો આજે અમે બનાવ્યું છે મસ્ત મેંગો જ્યુસ, પૂરી અને શાક. ચલો બતાવું.
નહીં
આ છે ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી પૂરી, ધોળી ધોળી દૂધ જેવી,
બનાવ્યું નથી ગાઈસ, ડેડી આયા છે બાકી.
અને આ રસ કાઢી દીધો છે અને મસ્ત રસ્સાવાળી સબ્જી બનાવી છે.
રસાવાળી સબ્જી.
રસ્સાવાળી જુઓ, મજેદાર. અને સાહેબ તો કામ કરે છે હજી, રજા છે તો એ મેલ કરવાના હોય એમને તો. મેલ મેલ ને મેલ, અલ્યા મેલી દે હવે મેલ.
ચાલે કરે, કામ તો કરવું પડે.
અને વિધિબેન શું કરો છો? રજા પડી ગઈ તોય હવે નવરા બેઠા પેપરો ને પેન્સિલો બગાડે છે. ઓય,
શું છે?
શું કરો છો?
ડ્રોઈંગ.
તો ચલો હવે જમી લઈએ સાનવીબેન, રાહ નહીં જોવી આપણે કોઈ બી નહીં.
રાહ જોવાશે જ નહીં, તદ્દન નહીં.
હા, તો ચલો ફટાફટ અમે પીરસી
જો
એના પહેલા તો ખાવાની રાહ જોઈશું અમે.
લઈએ. હા,
એના પહેલા તો અમે ખાવાની રાહ.
તને શું ભાવ સૌથી વધારે? શું ભાવ? મેંગો જ્યુસ. પૂરી ભાવ?
થોડી થોડી.
થોડી થોડી. તો ચલો ગાઈઝ, અમે ખાઈ લઈએ પછી મળીએ. તો ગાઈઝ જુઓ, અત્યારે અમારે વાગી ગયા સાડા ચાર, પાંચ વાગી ગયા ને અમારા સાહેબ તો ઊંઘીને ઉઠી ગયા ને એસી ફૂલ ચાલુ છે અને છોકરાઓ હજી સૂતા છે.
સુઈ રહે છે.
અને અમે કરીએ છીએ વાતો, સુખ દુઃખની વાતો. આજે ટાઈમ મળ્યો છે બહુ દિવસ પછી, એટલે સુખ દુઃખની વાતો કરીએ છીએ.
બહુ જ સુખ છે, બહુ જ સુખ છે મેડમને.
ઓ my God, સુખ નહીં ગાઈસ,
વાતોમાં સુખી સુખ ઝલકી રહ્યું છે.
દુઃખ છે, દુઃખ, દુઃખના દરિયા.
દુઃખ દુઃખ અને સુખ એ બે સારા એવા પાસા છે,
શું સારા એ? અચ્છા, પાસામાં સિક્સ પણ પડે
જીવનના પાસા છે.
એ જ પાસા.
છ પણ છ પણ પડે, કોઈક દિવસ એક પણ પડે અને પછી સાપ નવ્વાણું વાળો ડસી જાય.
ઓ, સાપસીડીની વાત કરી દીધી.
સીધા નીચે.
કેમ તમે આજ રજા લીધી હતી પણ?
અમારે થોડુંક ફરવા જોશ.
ઓહ, અમને લેતા જજો પડી.
આ યાર,
કઈ દિશામાં લઈ જશો?
દક્ષિણ દિશામાં, દક્ષિણ.
દક્ષિણમાં તો મારા મહારાજે ના પાડી છે કે દક્ષિણમાં તો મેં નહીં પડે, તો હવે પૂર્વ બાજુ જવું પડશે,
અહીંથી અહીંથી તમને વાયા વાયા ઉત્તર લઈ જશો,
પૂરવ જવું પડશે આમાં તો, પૂરવ.
પશ્ચિમ તો જવાય એવું નથી.
બસ આઈસ્ક્રીમ ખાઈ લીધો ગાઈઝ, આખો ડબ્બો પૂરો કર્યો ગાઈઝ, બતાવો તમને.
આશ્રમ શું બે લીટરના દવામાં આટલો પડ્યો તો જૂઠી
હેડો, આખો ડબ્બો બે લીટર આઈસ્ક્રીમ ખાઈ ગયા. સાહેબ, તમને ઠરાય શરમ ના આવી?
પડે છે, ઢળે છે, જો સરસ.
નીતર તો બે લીટર આઈસ્ક્રીમ ખાઈ ગયા, બોલો શું કરવાનું? અને હજી તો ફ્રીજ હોદે જ જાય છે કે કોક મળે ખાઉં, કોક મળે ખાઉં. એ ગોટું પડે નહીં, ઊંઘ્યો છે. એક તો પોપિન્સ લીધી, હવે કેટલી લેશો ગાઈસ? પોપિન્સ ખાવીશ તો આ હવે ખાઈને કોના ઓલે મેલ્યું, જવા દો એને ડસ્ટબિનમાં બહાર આવશે. ખાઈ ખાઈને હજી ફ્રીજમાં હોદે જાય છે કે કોક મળે તો. કઈ છે કે નહીં તમારા મગજ જેવો લે? હે,
એ કોકમાં આવું પાછું તો ખાઈ જાય બધી.
કોઈ ખાય નહીં. હવે તો કેટલા મહિનાથી પડી છે, અમે અડતા જ નહીં.
ગુડ પેરેરો રોસર.
ફેરર રોસર વાળું આ ફેરર રોસર લગાવી મને. લે તું લગાય, તારે હારી લાગે જો દેખાય. મારામાં તો દેખાતી જ નહીં, ધોળા માણસ તો દેખાય નહીં. હા, શરીર તો બઢતે જા રહા હે. હા, આવું જ થાય, ઉપરનું પળ જ તૂટે, અંદરનું તો આવતું જ નહીં. નહીં ખાવું
હવે આમ આવી જશે, આવી જશે, હવે આવશે. દેખાય ને અડધી અડધી અહીંથી ખા.
નહીં આવે, મારે પળ જ આવે. ઢોળ્યું પોતું મારજો. નહીં ખાવું મારે, બધા માર દો ખાલે, બધામાં જ છે.
બધા ને ઓલું છે હેઝલનટ, બધા ના હોય.
હમ જો ચેટલું ઢોળ્યું. તો આવું છે અમારું આજનું રૂટીન. હવે ક્યાંક ફરી આવીશું થોડો ટાઈમ, વેકેશન છે તો છોકરાઓને લઈને ક્યાંક જઈ આવીએ. જોઈએ હવે ક્યાં જઈએ. પકોડી ખાવા બી જવું છે, કોઈ લઈ નહીં જતું. હેલો કાકાને પકોડી ખા.
મારે ક્યાં ગઈ ટી શર્ટ ને
કઈ ટી શર્ટ આજ પહેરવાનું છે ને તમારે વળી, બીજું શું પહેર?
પહેરવાનું? આ ચો પહેરવાનું?
આ નીચે લેગો પહેલે
આ આ આ ટી શર્ટ આની યાર
એમાં શું છે? તમારે વળી ચો લગ્ન કરવા જવું છે તે કોઈ રિજેક્ટ કરી દેશે
કરી દે તો.
તે છોકરી જોવા જાવ છો તો તો પાક્કું રિજેક્ટ જ કરશે. હરેશે તો સારી બોટલ લીધી છે.
ચલો બાય બાય.
હું આવું છું બરાબર.
એટલે હરિઓમ.
હરિઓમ હરિઓમ.
अबे सरस्वती तेरे डोर तीन ड्राइवर को बुला लेना। हाँ पे बोलना।
उबर एक्सेल कर देना।
बोलना कौन सा? Gandhinagar capital railway station.
અત્યારથી બાય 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 કહી દે. તાર નહીં જાઉં? એ તાર નહીં જાઉં જઈની? તાર નહીં જવું?
Sector fourteen.
એવું છે ને, તો જવું હશે. હવે રમવા જાય છે. ખબર નહીં પડતી છોકરું ભર્યું છે કે કપડા ભર્યા છે.
સાતમો ફ્લોર, ત્રણે ત્રણ જણા.
હા. ક્યાં સરદાર કો ભરાય ક્યાં અંદર? હવે બધા આવી રહ્યા છે ધીરે ધીરે. અરે આ બે ટોળું ચોથી આવ્યું? એ નહીં, ઓલું બે જાય છે.
નહીં, એમાં નહીં ભાઈ, એમાં નહીં. શંભુ ये अलग है, એમાં ચિંતા ના કરતા તમે.
નહીં તો મેં કીધું ઓલું બે એવું જ છે, જો ને બેગો લઈને જ. એ મને લાગે લેહ લદાખ જ જતું લાગે છે. ના, એ જ જતું હોય તો જ બસ હંગાતે જાય. હા પ્રતિકભાઈ, એમને પૂછો ખીજલ.
સામાન સામાન
બધી ગેસ વગર નીકળી છે.
બધી ગેસ વાળી આવી ને?
છે જ ગેસ વાળી.
હા
આ તો બહુ ડિફોલ્ટ નીકળી.
હા હા આ ગેસ વાળા લીધે નહીં આવતું.
આ બોટલ કાઢ દેખા.
આવી જાય તમારી પેક.
રીલ ઉતારવું પડશે ને.
Happy journey.
Thank you.
Belt અંદર નાખજો યલો.